નમસ્કાર મિત્રો, હું રાણા આપનો દોસ્ત એકવાર ફરી આપ સૌનું Rana application club આપણા પોતાની ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે પ્રમાણે તારીખ અગિયાર દસ બે હજાર ઓગણીસ, ધોરણ છ પ્રથમ સત્ર પરીક્ષા જે આપણી પ્રાઇમરી સ્કૂલમાં હાલ ચાલી રહી છે, તેનો પ્રથમ દિવસની જે એક્ઝામ લેવાય વિષય ગણિત, તેનું સંપૂર્ણ પેપર સોલ્યુશન લઈને આપ સૌ માટે આવી રહ્યા છીએ. મિત્રો, આ જે સોલ્યુશન છે તે માત્ર આપની ગાઈડલાઈન માટે બનાવવામાં આવેલ છે, જે આપણા શિક્ષક મિત્રો, વાલીઓ અને ખાસ કરીને આપણા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય કે ભાઈ કેવી રીતના તેમણે લખાણ લખ્યું છે તે માટે બનાવવામાં આવેલ છે. કદાચ મિત્રો કોઈ નાની મોટી ક્ષતિ રહી ગઈ હોય સોલ્યુશનમાં તો આપ જોઈ લેજો. તો મિત્રો, સમગ્ર સોલ્યુશનને જોવા માટે વિડીયોમાં બનેલા રહેજો. બધા જ મિત્રોને રિક્વેસ્ટ, જો વિડીયો આપને પસંદ આવે તો લાઈક કરજો, બીજા મિત્રોને જરૂરથી શેર કરજો અને આપણી પોતાની ચેનલ Rana application clubને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયોની નીચે લાલ બટન આપવામાં આવેલ છે, તેને દબાવીને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકશો અને તેની બાજુમાં બેલ આઇકન હોય તો તેને પણ દબાવી દેજો, જેથી કરીને આપને નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય.